Hello friends, welcome to my YouTube channel. આવી ગયો છે અને કેરી પણ મળવાની શરૂઆત થઈ ગઈ છે. તો આજે હું તમારી સાથે એક એવી રેસીપી લઈને આવી છું કે જેમાં આપણે કેરીનો ઉપયોગ કરીને શાક બનાવીશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ કેરીનું ખાટું મીઠું શાક બનાવવાનું. માટે મેં અત્યારે આ સાઇઝની જે નાની કેરી આવે છે તે લીધી છે અને ઉપરનો નીચેનો ભાગ છે તેને આપણે બહાર કાઢી લઈશું અને ત્યાર પછી ચપ્પુની મદદથી જે કેરીની છાલ છે એને આપણે આ રીતે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ કેરીની છાલ કાઢી લીધી છે અને ત્યાર પછી હવે આ જે કેરી છે એને આપણે નાના પીસમાં કટ કરી લઈશું. વચ્ચે જે ગોટલી છે એને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ કેરીમાંથી ગોટલીને બહાર કાઢી લીધી છે અને ત્યાર પછી હવે ચપ્પુની મદદથી આપણે આ રીતે વચ્ચેથી કટ કરીશું અને આ રીતે નાના પીસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ કેરીને નાના પીસમાં કટ કરી લીધી છે અને ત્યાર પછી હવે આપણે કેરીને બોઇલ કરવાની છે. તો કેરીને બોઇલ કરવા માટે મેં અત્યારે ગેસ ઉપર એક બાઉલ લીધું છે જેમાં થોડું પાણી લીધું છે અને હવે આપણે જે કેરીના આ જે ટુકડાને કટ કર્યા હતા એને આપણે પાણીમાં એડ કરી દઈશું અને પાંચ મિનિટ માટે આપણે એને બોઇલ કરી લઈશું. તો લગભગ પાંચ મિનિટ પછી જોઈએ તો આપણી જે કેરી છે તે એકદમ સરસ બોઇલ થઈ ગઈ છે. તો આ રીતે ચપ્પુની મદદથી જોઈએ તો કેરી જે છે તે એકદમ સરસ બોઇલ થઈ ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જે કેરી છે એને પાણીમાંથી બહાર કાઢીને થોડી ઠંડી પડવા દઈશું. ત્યાર પછી આગળ ગેસ ઉપર મેં કઢાઈ લીધી છે અને હવે આપણે કેરીનું શાક બનાવીશું. તો એના માટે અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું અને રાઈને આપણે થોડી શેકાવા દઈશું. તો રાઈ શેકાઈ ગઈ છે, ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડું ઓઇલ એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં મરી લીધા છે અને લવિંગ છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી તજનો નાનો ટુકડો છે એ આપણે એડ કરીશું. લાલ સૂકું મરચું છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી એક તમાલપત્ર છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી ચપટી આપણે હિંગ એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે શેકાવા દઈશું. ત્યાર પછી હવે આપણે આ જે કેરીને બોઇલ કરી હતી એ એડ કરીશું અને હવે આ રીતે ચમચાની મદદથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે મસાલા એડ કરીશું. તો તેમાં આપણે સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી થોડો હળદર પાવડર એડ કરીશું.
ત્યાર પછી હવે આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી હવે લાલ કાશ્મીરી મરચું એડ કરીશું, જેનાથી કલર સરસ આવે છે. અને હવે આ બધા મસાલાને આપણે આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી અહીંયા મેં આ રીતે સમારેલો ગોળ લીધો છે, એ આપણે એડ કરીશું. અને હવે ગોળને આપણે મેલ્ટ થવા દઈશું. તો કેરી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ગોળને થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને જે ગોળ છે તે એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને કેરી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આપણું જે કેરીનું શાક છે તે રેડી છે. તો હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને જે શાક છે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું ખાટું મીઠું એવું કેરીનું શાક. આ જે શાક છે તેને તમે રોટલી છે, પરોઠા છે કે પૂરી છે કે ભાખરી છે કે થેપલા સાથે ખાઈ શકો છો. અને જો તમે ટ્રાવેલિંગમાં જતા હોય ત્યારે પણ તમે આ કેરીના શાકને સાથે લઈ જઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં જે છે તે કેરી ખૂબ જ મળતી હોય છે. તો તમે જો આ રીતે કેરીનું શાક ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ કેરીના ખાટા મીઠા શાકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી રીતે જે નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.